હા બોલો બોલો રાજેશ ભાઈ વાત કરી દે હા એસીપી સી વાત કરી જે સી વાત થઈ ગયા પછી મકવાણા સાહેબ નો ફોન આવ્યો એવું શું કીધું એ સી પી સાહેબ હારે મેં ને કીધું મેં કીધું બધે ને પોચીએ કે તમારો એક નું છે બરોબર હા હા એટલે મેં કીધું બધા ને નો આપી શકે ને ઝાલા સાહેબ એને બદલવાનું કે છે એમ મને કે કામ કરો ને મારી ઓફિસ માં લઇ લો એમ નેમ એટલે એટલે ઈ તો હવે મારે કાલે આજે આ પાડી છે એટલે એને કહી દઈશ કે સાહેબ ઈ તમે જલા સાહેબ ને કહી દેજો કે ભાઈ એમ તમે ડિસ્ટર્બ ન કરતા એટલે કીધું તમારું તમને આવી જશે તમારે જલા સાહેબ કેટલા માંગે છે પચીસો હે પચીસો પચીસો હમ

અહીંયા રહેવા દે ને તે લોકોએ મને અહીંયા ફાવે છે ભલે ત્યાં રહેજો ત્યાં નહીં મજા આવતી એ હું કહી દઈશ ઈ સાહેબ ને કહી દઈશ કે કામ ત્યાં કરશે ખાલી જાલા સાહેબ ને સૂચના આપી દે કે ભાઈ એમને ત્યાં કામ કરવા દે ને તમે ડિસ્ટર્બ ન કરતા હમ એવું હું કહેવડાવી દઉં અને આપણે આ એસપી સાહેબ ને એક ને સાચવી લેવાના એસપી સાહેબ કેટલા પાંચ હમ વાંધો નહીં મકવાણા સર ને વાત તો કરી લેજો હું કે મને બોલાવ્યો છે હમણાં તમારા માટે મને ફોન આવ્યો તો મેં કીધું શું છે મેં કીધું આવી વાત હતી એટલે મને કીધું મેં કીધું સાહેબ હું સીધો હું પાછો ત્યાં જ ગયો તો મકવાણા સાહેબ ને પણ એ નહોતા મકવાણા સાહેબ ઓફિસ માં અત્યારે આવી ગયા તા સર આવી ગયા મને કીધું હમણાં હું રોલ કોલ કામ પતી જાય ને પછી એક મારું એક કામ છે બારે પતાવું ને પછી કે ફોન કરો એટલે પછી તમે આવજો એટલે હું આવીશ પછી પતાવે ને પછી હું આવીશ. site number for i want phone call to said lo will yes ha yeah ha